ahemdabadમાં દર વર્ષે kankaria કાર્નિવલનું આયોજન કરવામાં આવતું હોય છે. 25 તારીખથી 31 તારીખ સુધી kankaria કાર્નિવલનું આયોજન થતું હોય છે. આ વર્ષે 15મા kankaria કાર્નિવલના પ્રથમ દિવસે ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. સાથે જ આ દિવસે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળે તેવો પ્રયાસ કરવામાં આવશે. મ્યુનિસિપલ સ્કૂલના અભ્યાસ કરતા 1000 બાળકો સામૂહિક રીતે કેન્ડી ખાઈ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરશે. તેમજ 7 દિવસ kankaria કાર્નિવલમાં જુદા જુદા દિવસે જુદા જુદા કલાકારો શહેરીજનોનું મનોરંજન કરશે. kankaria કાર્નિવલમાં 3 સ્ટેજ બનાવવામાં આવ્યા છે. તમામ સ્ટેજ ઉપર વિવિધ પરફોર્મન્સ કરવામાં આવશે. આ વર્ષે લેઝર શો ઉપરાંત સૌ પ્રથમવાર ડ્રોન શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે kankaria કાર્નિવલ માટે 5000 કરોડનો વીમો લેવામાં આવ્યો છે.
અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે અનેકા અનેક ahemdabad શહેરના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રજાલક્ષી વિકાસ કામોનું શરૂઆત કરવામાં આવશે. સાથે સાથે kankaria કાર્નિવલમાં kankaria લેક ફ્રન્ટમાં પરિસરમાં વિના મૂલ્યે નાગરિકોને પ્રવેશ આપવામાં આવશે.
kankaria કાર્નિવલની અંદર લગભગ 20થી 25 લાખ લોકો જે છે એ પાર્ટિસિપેટ કરતા હોય છે, એટલે સુરક્ષાની બાબતનું ધ્યાન રહી અને આ વખતે ખાસ વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે. ટ્રાફિકની નવી ગાઈડલાઇન પણ આજથી અમલમાં આવી ગઈ છે, એટલે no U turn, one side જ બધા વ્હીકલનું મુવમેન્ટ થશે. એ જ રીતે સિક્યોરિટીની વાત કરું તો આપણે લગભગ 300થી વધારે સિક્યોરિટી ગાર્ડ્સ પણ એમાં તૈનાત કરેલા છે. પોલીસ પણ જે છે, પોલીસના જવાનો એ પણ ત્યાં સતત ચુસ્ત રીતે ફરજ બજાવશે. એ સિવાય એક આપણે કંટ્રોલ રૂમ આખો બનાવેલો છે. એ કંટ્રોલ રૂમથી તમામ જગ્યાનું મોનિટરિંગ થશે. આ વખતે સીસીટીવી કેમેરા જે છે નોર્મલ, એ સિવાય પણ આપણે વિશેષ આયોજન કરી અને નવા સીસીટીવી કેમેરા પણ આપણે લગાવેલા છે. ડ્રોનથી પણ આ વખતે ફર્સ્ટ ટાઈમ આખું જે સર્વેલન્સ થશે અને ડ્રોન સર્વેલન્સથી પણ આખું આયોજન કરેલ છે. આપણી ફાયર બ્રિગેડની ટીમો છે એ પણ સતત મોનિટરિંગ કરશે અને kankaria તળાવની અંદર પણ ફાયર બ્રિગેડના બોટ્સ છે એ પણ સર્વેલન્સ કરશે. આમ જે છે ખાસ પ્રકારનું આયોજન આ વખતે કોઈ જગ્યાએ ચૂક ન રહી જાય એ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે.